નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. આજે બપોરે 12 વાગે 12ના ટકોરે જનતાની સ્પર્શતા મુદ્દામાં વાત કરવી છે ચૂંટણી પહેલાના ભરતી મેળાની. આ વર્ષે લોકસભાની ચૂંટણી યોજાવાની છે. ચૂંટણીને લઈને રણનીતિ પણ ઘડવામાં આવી રહી છે અને આ ચૂંટણી પહેલા જોડતોડની રાજનીતિ થતી હોય છે તે આપણે જાણીએ જ છીએ. ચૂંટણી પહેલા ભાજપ દ્વારા ઓપરેશન લોટસની શરૂઆત કરવામાં આવી છે અને ત્યારે જોવાનું એ છે કે આ ઓપરેશન લોટસમાં કેટલા કેસરીઓ ધારણ કરે છે, કોના કોના નામ છે અને કયા એવા મોટા ગજાના નેતા કે જેમને તેમની જ પાર્ટી ન સાચવી શકે. ત્યારે આજે વાત કરીએ ઓપરેશન લોટસની. ભારતીય જનતા પાર્ટીનો ઓપરેશન લોટસ કે આખરે તેની અંદર કોના કોના નામનો સમાવેશ થાય છે. અને હવે જે મહત્વના સમાચાર છે, લોકસભા ચૂંટણી પહેલા રાજકોટ જિલ્લા કોંગ્રેસમાં મોટું ગાબડું પડ્યું છે. રાજકોટ જિલ્લા કોંગ્રેસની અંદરથી પૂર્વ વિરોધ પક્ષના નેતા છે અર્જુન ખાટરિયા કે જેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. આ વિગતો સામે આવી રહી છે. અર્જુન ખાટરિયા ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. ખાટરિયા સાથે મોટી સંખ્યામાં કોંગી કાર્યકર્તાઓ છે તે પણ કેસરીઓ ધારણ કરવાના અહેવાલ મળી રહ્યા છે. આ ખાટરિયા સાથે જિલ્લા પંચાયતના કોંગ્રેસના વધુ 4 સભ્યો છે કે જે પણ ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કરશે. શારદા ધડુક, ગીતા સોમાણી, ગીતા ચાવડા, મીરા ભાલુડિયા, જેનું પણ નામ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવામાં સામે આવી રહ્યું છે. રાજકોટના લોધિકા વિંછિયાના 25 જેટલા તાલુકા પંચાયતના સભ્યો પણ બીજેપીમાં જોડાય તેવી અટકળો. આ સાથે કોટડા સાંગણીના માર્કેટયાર્ડના ચેરમેન અને વાઇસ ચેરમેન પણ અને તેની સાથેના ડિરેક્ટરો છે કે જે ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. આ જિલ્લાના 15 સરપંચો અને 15 સહકારી મંડળી પ્રમુખ પણ ભાજપમાં જોડાવાના છે. આગામી લોકસભા ચૂંટણીને લઈને હવે માત્ર ગણતરીના જ મહિના બાકી છે. શું રણનીતિ બીજેપીએ બનાવી છે? માર્ચ, એપ્રિલ, મેમાં લોકસભાની ચૂંટણી યોજાઈ શકે છે. હવે ખૂબ જ ટૂંક સમય છે ત્યારે ભાજપ પ્રદેશ પ્રમુખ પાટીલની રણનીતિ સામે કોંગ્રેસમાં ભંગાણ છે. એક પછી એક કોંગ્રેસ તૂટી રહી છે તેવી સ્થિતિ છે. લોકસભા ચૂંટણી જીતવા માટે ભારતીય જનતા પાર્ટીએ માઇક્રો મેનેજમેન્ટ પોલિટિક્સ હાથ ધર્યું છે. એ માઇક્રો મેનેજમેન્ટ પોલિટિક્સ કે જેની અંદર એ તમામ વાતોનો ઉલ્લેખ અને તમામ બાબતો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે કે જેનાથી તેમની સીટ પર કોઈ પણ પ્રકારનો પ્રભાવ ન પડી શકે. આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા જતીન જોડાઈ ગયા છે. જતીન, ભારતીય જનતા પાર્ટીની અંદર ભરતી મેળો, કેટલાય એવા મોટા ગજાના નેતા છે કે જેઓ પણ બીજેપીમાં જોડાઈ શકે છે. અર્જુન ખાટરિયાનું નામ સામે આવ્યું છે. આ સિવાય પણ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના નેતાઓ, વિગતો શું?
બિલકુલ, 2024ની ચૂંટણી નજીક આવી રહી છે અને ભારતીય જનતા પાર્ટીએ ભરતી મેળો શરૂ કરી દીધો છે. આજે મોટી સંખ્યામાં કોંગ્રેસના રાજકોટના ઉમેદવારો જે છે તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે. કોંગ્રેસના વાત કરીએ તો વિનોદ ચૌહાણ કોંગ્રેસના મંત્રી છે રાજકોટના, તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે. સાથેમાં જ નરેન્દ્રસિંહ માર્કેટયાર્ડના ચેરમેન છે, તેઓ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે. શારદાબેન ધડુક જે ભારતીય જનતા પાર્ટી જે જિલ્લા પંચાયતના સદસ્ય છે, તેઓ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના. સાથેમાં જ અર્જુન ખાટરિયા જે છે તેઓ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે. એટલે કે કહી શકાય કે 2024 ચૂંટણી આવતાની સાથે કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે અને તમામ જે લોકો જે છે તે કમલમ ખાતે થોડીક વારમાં આવી રહ્યા છે અને થોડીક જ વારમાં સીઆર પાટીલના હસ્તે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કરશે. જી.
સમયની શરૂઆત કેટલા વાગ્યાનો સમય આપવામાં આવ્યો છે, કોણ કોણ અત્યારે ત્યાં પહોંચ્યું છે તે તમામ અપડેટ જતીન.
બિલકુલ માનસી, થોડીક જ વારમાં કહી શકાય કે તમામ નેતાઓ જે છે કોંગ્રેસના તે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ આપશે. 12:15 વાગ્યાની આસપાસ તમામ લોકો જે છે તે કમલમ ખાતે આવશે. કમલમ ખાતે સીઆર પાટીલના હસ્તે તેઓ જે છે તે હાલ આવી પહોંચશે. મહત્વની વાત છે કે હાલ જો જોવા જઈએ તો કોંગ્રેસના તમામ જે અર્જુન ખાટરિયા હોય, વિનોદ ચૌહાણ હોય, નરેન્દ્રસિંહ, તમામ લોકો કમલમ ખાતે આવી પહોંચે છે અને તેઓ થોડીક જ વારમાં કેસરીઓ જે છે તે ધારણ કરશે.
જતીન, જેટલા પણ નામ સામે આવી રહ્યા છે, અર્જુન ખાટરિયાનું નામ હોય તે સિવાય જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના જે પ્રમુખો છે તેઓના નામ સામે, તેમાંથી આપની કોઈની સાથે વાતચીત થયું, તેઓનું શું કારણ સામે આવ્યું છે, શા માટે પક્ષ છોડવાનો વારો આવ્યો છે અને બીજેપીમાં સામેલ થવાની તેમણે વિચારધારણા કરી છે?
બિલકુલ, ક્યાંક ને ક્યાંક તમામ લોકો સાથે વાતચીત થઈ, તેઓએ જણાવ્યું કે તેઓ કોંગ્રેસ પરિવારવાદ પાર્ટી છે, કોંગ્રેસમાં આગળ વિકસિત નથી થઈ શકો, તમામ પ્રકારની વાતો જે છે તેઓ કરી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેઓ કોંગ્રેસથી અસંતુષ્ટ હોવાનું પણ તેઓ જણાવી રહ્યા છે. કોંગ્રેસ પરિવારવાદ પણ ચાલી રહ્યો છે. તમામ પ્રકારના પદો જે છે તે કહી શકાય કે કારણો જે છે તે કહી શકાય, કારણ કે ક્યાંક ને ક્યાંક જ્યારે જ્યારે ચૂંટણી આવતી હોય છે ત્યારે ભાજપમાં ભરતી મેળો થતો હોય છે. કોંગ્રેસમાં નારાજ રહેલા લોકો, નેતાઓ જે કાર્યકર્તાઓ જે છે કોંગ્રેસમાં તેઓના કામ ન થતા હોય, કોંગ્રેસ તેમને ગણગાડતી ના હોય, તેમજ કોંગ્રેસના જે ઉપલા લેવલનું વહીવટી કામકાજ ચાલી રહ્યું છે તેને ક્યાંક ને ક્યાંક તમામ લોકો કોંગ્રેસના નારાજ જોવા મળી રહ્યા છે. એટલે કે કોંગ્રેસ પોતાના કાર્યકર્તાઓ, નેતાઓને સાચવી શકતી નથી, તેના કારણે થઈ તમામ લોકો પક્ષમાંથી રાજીનામું આપે છે અને થોડી ભારતીય જનતા પાર્ટી તો દરવાજા ખુલ્લા જ રાખેલા છે, જેને પણ આવવું હોય. એટલે ભારતીય જનતા પાર્ટીનું કામ જ છે કે જેને વિપક્ષના નેતાઓ, કાર્યકર્તાઓ અસંતુષ્ટ હોય તેમને લાવવા અને ભારતીય જનતા પાર્ટીમાં સમાવી દેવા. જી.
જતીન, આભાર. અપડેટ આપની પાસેથી મેળવતા રહીશું, જોડાયેલા રહેશો. આભાર અત્યારે આપે જે વિગતો જણાવી તે બદલ. તો આખરે અમારા સંવાદદાતાએ જે વિગતો જણાવી છે કે ટૂંક સમયની અંદર આ ભરતી મેળાની શરૂઆત થવા જઈ રહી છે.
એક મહત્વના સમાચાર કરીશું તેના ઉપર નજર. જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીએ લોકસભા ચૂંટણી માટે કવાયત તેજ કરી છે. મહત્વની વાત છે કે આગામી મહિનાઓની અંદર જ્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે લોકસભા સીટોના ક્લસ્ટર પ્રભારીઓને દિલ્હી બોલાવવામાં આવ્યા છે. એ ક્લસ્ટર પ્રભારીઓને જેને દિલ્હીનું તેડું આવ્યું છે, જેમાંથી ગુજરાતમાં 3 બેઠકો દીઠ એક પ્રભારી નિમાયા છે. 3 બેઠકો દીઠ એક પ્રભારીને નીમવામાં આવ્યા છે અને આવા 8 પ્રભારીઓ કે જેઓને દિલ્હીનું તેડું આવ્યું છે. દિલ્હીમાં સીટો લઈને સમીક્ષા કરાશે. આ ઉપરાંત રણનીતિ, પ્રચાર અને પ્રસાર તેમજ સાંસદોની કામગીરીને લઈને ચર્ચા પણ થવાની છે. મહત્વનું એ છે કે આ બેઠકમાં જેપી નડ્ડા સહિતના નેતાઓ પણ હાજર રહેશે.
સ્થાનિક સ્વરાજ્યના ઇલેક્શન પછી પણ તમે જોયું હશે કે કેટલાક લોકો સામે ગયા અને કેટલાક લોકો એમાંથી જીત્યા, ભલે આંગળીના વેઢે ગણી.
જે નેતાઓને દિલ્હીનું તેડું આવ્યું છે તેની વાત કરી લઈએ. ધારાસભ્ય છે અમિત ઠાકર, તેઓને પણ દિલ્હીનું તેડું આવ્યું છે. આ સિવાય બાબુભાઈ જેબલિયા કે જે રાષ્ટ્રીય મહામંત્રી છે કિસાન મોરચાના, તેઓને પણ દિલ્હી બોલાવવામાં આવ્યા છે. મહત્વની વાત છે કે કેસી પટેલ છે સંયોજક, તેઓને પણ દિલ્હીનું તેડું આવ્યું છે. આ સિવાય નરહરી અમીન સાંસદ છે રાજ્યસભાના, તેઓને પણ દિલ્હીમાં બોલાવવામાં આવ્યા છે. આ તમામ એ નેતાઓ કે જેઓને દિલ્હીનું તેડું આવ્યું છે, જે સીટ વાઇઝ પ્રભારી નીમવામાં આવ્યા છે. પ્રદીપસિંહ જાડેજા છે પૂર્વ મંત્રી, તેઓને પણ દિલ્હી બોલાવાયા છે. જ્યોતિબેન પંડ્યા રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ છે, તેઓને પણ દિલ્હીનું તેડું આવ્યું છે. આ સિવાય ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, તેઓને પણ બોલાવવામાં આવ્યા છે. આરસી ફળદુ સહિતના દિગ્ગજો આ બેઠકમાં હાજર રહેવાના છે. મહત્વનું છે કે દિલ્હીમાં જે લોકસભા ચૂંટણીના ક્લસ્ટર ઇન્ચાર્જની બેઠક મળવા જઈ રહી છે, જેમાં રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાની અધ્યક્ષતાની અંદર આ બેઠક યોજાશે અને બેઠકમાં લોકસભા ચૂંટણી અંતર્ગત ચર્ચા હાથ ધરાશે. અનેક મહત્વના સમાચાર કરીશું તેના ઉપર નજર. તો જે મહત્વના સમાચાર હાલમાં મળી રહ્યા છે, ધોરાજી કોંગ્રેસમાં ભંગાણના સમાચાર સામે આવ્યા છે. ધોરાજીની અંદર કોંગ્રેસની અંદર ભંગાણના સમાચાર, કારણ કે ધોરાજી તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ છે અલ્પેશ પટેલ કે જેમણે રાજીનામું ધરી દીધું છે. તાલુકા કોંગ્રેસ પ્રમુખનું રાજીનામું શક્તિસિંહ ગોહિલને સોંપવામાં આવ્યું છે. અલ્પેશ પટેલે રાજીનામું આપી દીધું છે શક્તિસિંહ ગોહિલને અને તેના કારણે અત્યારે કોંગ્રેસની અંદર જે સ્થિતિ છે, આખરે કયા કારણોસર તેમણે રાજીનામું આપ્યું તે સ્પષ્ટ થયું નથી, પરંતુ અલ્પેશ પટેલે શક્તિસિંહ ગોહિલને રાજીનામું ધરી દીધું છે. ધોરાજી કોંગ્રેસમાં ભંગાણના સમાચાર.
એક તરફ ભારતીય જનતા પાર્ટીની અંદર ભરતી મેળાની શરૂઆત થશે, ઓપરેશન લોટસ બીજેપી ચલાવી રહ્યું છે. બીજી તરફ કોંગ્રેસમાંથી એક પછી એક જે સારા સારા નેતાઓ છે, જે કામગીરી સારી રીતે કરતા હતા, વર્ષોથી જોડાયેલા હતા, તે તમામ નેતાઓના રાજીનામા તે કોંગ્રેસ માટે અત્યારે સૌથી વધારે વિચારવાનો વિષય છે. ધોરાજીની વાત થઈ રહી છે, કોંગ્રેસમાં જે ભંગારના સમાચાર સામે આવે ને એ કોંગ્રેસની અંદર જેની અંદર અલ્પેશ પટેલ લાંબા સમયથી જોડાયેલા હતા, ધોરાજી તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ છે તેઓ, અને અલ્પેશ પટેલનું જે રાજીનામું આવ્યું તેને લઈને અનેક તર્ક વિતર્ક છે. વધુ માહિતી માટે સંવાદદાતા કિશોર જોડાયા છે. કિશોર, અલ્પેશ પટેલનું રાજીનામું શું કારણ બહાર આવ્યું?
જી, બાબત એવી હતી કે આજે ધોરાજી તાલુકા કોંગ્રેસના પ્રમુખ અલ્પેશ પટેલ એમને અચાનક જ પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ છે શક્તિસિંહ ગોહિલ, એમને રાજીનામું ધરી દીધું છે લેખિતમાં. પણ રાજીનામાની અંદર કોઈ એકચ્યુઅલી કોઈ મહત્વનું કોઈ કારણ દર્શાવ્યું નથી. પણ બાબત એવી છે કે હાલમાં અત્યારે ભારતીય જનતા પાર્ટી એક અભિયાન ઉપાડ્યું છે કે કોંગ્રેસના કાર્યકર્તા અને જવાબદાર અધિકારીઓને તોડો. આ પ્રકારની કદાચ આ ટીમની અંદર એનો સામેલ થઈ ગયો હોય એવું અમને અત્યારે જોવા મળી રહ્યું છે. અલ્પેશનો અમે ફોન કર્યો પણ એનો ફોન રિસીવ થતો નથી, ઉપાડતા પણ નથી, એટલે એમને પણ કાંઈ પ્રોબ્લેમ લાગે છે કે જવાબ દેતા નથી એ બાબતનો. પણ હાલમાં રાજકોટ જિલ્લામાંથી અનેક કોંગ્રેસના કાર્યકર્તા અને તાલુકા પંચાયત તેમજ જિલ્લા પંચાયતમાં પણ આવું ચાલી રહ્યું છે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો કાર્યક્રમ, તો એમાં કદાચ જવાના હોય એવું અત્યારે ધોરાજીમાં ચર્ચાઈ રહ્યું છે. જી.
કિશોર, આભાર આપનો માહિતી આપવા માટે. તો હજુ જે કારણ છે તે સ્પષ્ટ થયું નથી. અમારા સંવાદદાતા કિશોરે અલ્પેશ પટેલને ઘણા ફોન પણ કર્યા, પરંતુ તેમના તરફથી ફોન રિસીવ કરવામાં આવી રહ્યા નથી. સાથે સાથે આખરે કયું કારણ એવું હોઈ શકે કે જેના કારણે તેમણે કોંગ્રેસ છોડવાની ફરજ પડી, એ તો હવે કોંગ્રેસે જ મહામંથન કરવાની જરૂર રહેશે, કારણ કે તેમણે તો શક્તિસિંહ ગોહિલને રાજીનામું ધરી દીધું છે. ધોરાજી તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ છે અલ્પેશ પટેલ. એક તરફ ભારતીય જનતા પાર્ટીની અંદર ભરતી મેળો જોવાનું રહેશે કે કોણ કોણ તેની અંદર જોડાય છે. જે નામો સામે આવ્યા છે તે તમામ નામો સિવાય પણ શું અન્ય કોઈ નેતા જોડાઈ શકે છે કે કેમ, તેના ઉપર પણ પ્રશ્નાર્થ બની રહેશે. પરંતુ જ્યારે આ ભરતી મેળાની શરૂઆત થશે ત્યારે સ્પષ્ટ થશે કે આખરે કયા કયા નેતાઓ બીજેપીમાં જોડાઈ રહ્યા છે. આ પહેલા પણ કોંગ્રેસની અંદર જ રહેલા પક્ષના નેતાઓ જ કહેતા હોય છે કે તેમની વાત ઉપર સુધી પહોંચતી નથી, તેમનું કંઈ પણ માનવામાં આવતું નથી. તો આખરે જે ઓપરેશન લોટસ છે તેની અંદર કોનો કોનો સમાવેશ થાય છે અને કોણ કોણ પક્ષ છોડીને બીજેપીનો કેસરીયો ધારણ કરે છે તે જોવાનું રહેશે. ત્યારે આપણી સાથે કિંજલ દેસાઈ જે રાજકીય વિશ્લેષક છે તે જોડાયા છે અને પ્રશાંત ગઢવી આપણી સાથે જોડાઈ ગયા છે, રાજકીય વિશ્લેષક. બંનેનું સ્વાગત છે જીએસટીવીમાં. પ્રશાંતભાઈ, સૌથી પહેલા આપની પાસે આવવા માંગુ છું. ઓપરેશન લોટસ જેમ જેમ દર વખતે ચૂંટણી આવે ત્યારે ત્યારે આ જ પરિસ્થિતિ આવતી હોય છે અને હંમેશા કોંગ્રેસ અને પક્ષની અંદર રહેલા કાર્યકરો કે નેતાઓ એવું કહેતા હોય કે પક્ષમાં હવે નથી સંભળાતું એટલે હવે તો બીજેપીમાં જવું જ પડશે.
એટલે સિઝનલ એક ધંધો જેમ હોય દરેક વસ્તુનો, હોળીમાં જેમ ખજૂરને એમ વેચાય, એમ સિઝનલ ધંધાની જેમ જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે કોંગ્રેસના ધારાસભ્યો અથવા તો મોટા દિગ્ગજ નેતાઓ પોતાનું પાસું સેટ કરી અને બીજેપીમાં, અત્યારે આપણા ગુજરાતની અંદર બે જ મુખ્ય પક્ષ છે એટલે એમાં જતા હોય છે.
હમ
અને ખાસ કરીને આ વખતે ભાજપને જનૂન એટલા માટે વધારે છે. આમ તો 156 આવી ગઈ છે, માહોલ બધો એક તરફી છે, ક્યાંય કોંગ્રેસી એવા મજબૂત નથી કે કોઈ સીટ પર નુકસાન કરી શકે, પણ જે ટાર્ગેટ બાંધ્યો છે કે 5 લાખ કરતા વધારે લીડ લેવી છે 26 ઉપર.
હમ
હવે અત્યારે માનસિક રીતે હું તમે એટલું તો સ્વીકારીશું કે લોકસભાની તૈયારીમાં આમ જોવા જાવ તો કોંગ્રેસ ક્યાંય ગુજરાતમાં છે નહીં, દેખાતી નથી, એટલે એક પણ સીટ જીતી શકે સિવાય કે નસીબ આધારિત જીતે અને પ્રજાનો જુવાળ કોઈ એવી જગ્યા એવી સીટ હોય ત્યાં પ્રજાના જુવાળથી જીતે તો અલગ વસ્તુ છે. કોંગ્રેસની કોઈ તૈયારી નથી. એમ પેલું નથી કહેતા કે આપણે પરીક્ષા આપવા જઈએ અને પેપર જ એવું સહેલું પૂછાય કે કંઈ ના લખો તો પાસ જ કરી દેવાના છે, એમ જો થાય એકાદ સીટ ઉપર તો વાંધો નથી.
હમ
બાકી કોંગ્રેસની કોઈ તૈયારી નથી કે લોકસભાની કોઈ એક સીટ ઉપર 5 લાખ વોટ લઈ આપે, કારણ કે નોર્મલી એક લોકસભા જીતવા માટે 3 લાખ કરતા વધારે વોટ જોઈતા હોય, 3 થી 3.5 લાખ, જે અત્યારે કોઈ તૈયારીમાં દેખાતું નથી. બીજું, જે કોંગ્રેસની પડતી હાલત છે ગુજરાતમાં, એને લઈને કોંગ્રેસી કાર્યકરોનો કેરિયર જો તમે જોવા જાઓ તો ગ્રાફમાં ક્યાંય ગ્રોથ દેખાતો નથી, પોલિટિકલ ગ્રોથ. કારણ કે દરેક વ્યક્તિ જયારે રાજકારણમાં કે સમાજ જીવનમાં, જાહેર જીવનમાં આવે છે તો કંઈક નાનું મોટું એક પોતાનું એમ્બિશન ને મોટિવેશન હોય છે, જે કોંગ્રેસમાં અત્યારે કંઈ દેખાતું નથી. એટલે પણ કાર્યકરો ઘણા વર્ષોથી રહ્યા હોય સતત, આટલા વર્ષોથી 25-30 વર્ષથી ગુજરાતમાં સત્તા નથી, બે ટર્મથી લોકસભામાં એક સીટ આવતી નથી, રાજ્યસભા પણ ધીરે ધીરે ખરતી જાય છે. ગઈ વખતે તમે જુઓ તો 17 સીટના હિસાબે રાજ્યસભા ના આવી, તો કાર્યકર્તાની સહન શક્તિ હોય ક્યાં સુધી મરતી ડૂબતી નૈયામાં એ લોકો બેઠા રહે, એટલે ક્યાંય પોતાનું પોલિટિકલ કેરિયર સ્ટેડી અને સેટલ કરવા માટે એ લોકો આ બાજુ કૂદકો મારતા હોય છે મોટા દિગ્ગજ નેતાઓને એટલા માટે.
હમ એટલે એવું કહી શકાય ને પ્રશાંતભાઈ કે આવી ચૂંટણીઓની રાહ જોતા હોય છે જે પક્ષમાંથી, એક તો નાના પક્ષમાં પહેલા જોડાવાનું, પછી તે પક્ષમાં થોડી કામગીરી કરવાની, ઇલેક્શનની રાહ જોવાની, ઇલેક્શનની રાહ આવે ત્યારે રાજીનામું આપીને મોટા પક્ષની અંદર પોતાની કામગીરીનો ગ્રાફ બતાવીને જતું રહેવાનું. આવું જ થતું એ તો આટલા વર્ષોથી દેખાતું જ આવ્યું છે. કિંજલબેન, આપની પાસે આવું છું. માઇક્રો મેનેજમેન્ટ બીજેપી કરતું હોય છે દર વખતે, એમાં પણ સીઆર પાટીલ જ્યારથી આવ્યા ત્યારે એક એક નેતાઓ સાથે કામગીરી કઈ રીતે કરવી, નેતાઓ શું કામગીરી કરે છે તેનું ધ્યાન રાખવું અને આટલા મત ન મળ્યા તેનું મને દુઃખ છે તેવું કહેવું, શું આ રીતે જે રીતે તેઓ પોતાની કોન્ફિડન્સથી કામગીરી કરે છે તેનાથી કોંગ્રેસમાંથી, આપમાંથી બીજા નેતાઓ અહીં જોડાતા હોય છે કે પોતાનો વ્યક્તિગત જશ ખાટવા માટે?
જી, પહેલા તો જે વિષય પર, મુદ્દા ઉપર ડિબેટ છે એની એક જસ્ટ ઇનિશિયેટ વાત કરી લઉં કે એવું નથી કે ચૂંટણી આવે ત્યારે જ પાર્ટી બદલતા હોય છે નેતાઓ, પરંતુ આપણે જોઈએ તો કોંગ્રેસમાં 2019 પછી 19થી 24 આ 5 વર્ષના ગાળામાં અનેક દિગ્ગજોએ પણ અલગ અલગ પાર્ટીઓ તરફ પ્રયાણ કર્યું છે અથવા તો કોંગ્રેસ છોડી છે.
હમ હમ
એટલે એના વિષયો એ લોકો ઓફિશિયલી આપી શકે ના આપી શકે એવી પરિસ્થિતિમાં હોય, પણ અંદર ખાને બધા જાણતા હોય કે ભાઈ એમને ક્યાંક ને ક્યાંક દિશા નથી દેખાતી, દશા બગડતી દેખાય છે, આવા અનેક કારણોસર છોડી છે. રિસન્ટલી આપણે જોઈએ તો મિલિંદ દેવરાજીએ બી 2 દિવસ પહેલા ઉત્તરાયણ પછી શિવસેના જોઈન કરી છે. એટલે ખાલી અને ખાલી ભાજપમાં જ આવે છે એવું નથી, પરંતુ કોંગ્રેસથી છેડો ફાડે છે એ વસ્તુ સ્પષ્ટ છે. અને હવે જયારે તમે વાત કરી છે કે માઇક્રો મેનેજમેન્ટ બીજેપીનું, તો ચોક્કસથી મને એવું લાગે છે કે 156 સીટ જીત્યા પછી પણ બીજેપી અધ્યક્ષ CR Patil એ શાંત નથી બેઠા અથવા તો સૂઈ નથી ગયા. એમણે એનું એનાલિસિસ કર્યું કે 182 કેમ ના આવી.
હમ
અને હું ગઈકાલે જ એમને સાંભળતી હતી, એમણે એક જગ્યાએ મને મેં સાંભળ્યું, એમાં એક મને શબ્દો યાદ રહ્યા એમના કે ભાઈ 20 સીટો એવી હતી, 156 થી 182 ની વચ્ચેની 20 સીટ એવી હતી કે જેમાં માર્જિન, જીત હારનું માર્જિન ખાલી 5000 થી નીચે હતું, એ કેમ રહી ગઈ મારી સીટ, એ વિષય પર એ ચિંતા કરતા હતા.
હમ
એટલે જ્યારે માઇક્રો મેનેજમેન્ટની વાત આવે છે, ડેટા એનાલિસિસની વાત આવે છે, સ્ટેટિસ્ટિક્સની વાત આવે છે, ત્યારે મને લાગે છે કે CR Patil સાહેબ એના નિષ્ણાત છે અને એમને જ કોઈ આખા ભારતભરમાં હાઈએસ્ટ માર્જિનથી સાંસદની સીટ જીતી ના શકે. અને એ માણસ જયારે પોતાના સાંસદની સીટ ઉપર આટલું માઇક્રો મેનેજમેન્ટ
પણ એટલે આવો મજબૂત નેતા, આવો મજબૂત અધ્યક્ષ કોઈ પક્ષની પાર્ટીની અંદર કેમ નથી કે જે પોતાના લોકોને સાચવી શકે?
શીખવા જેવી વાત, દરેક પાર્ટીએ શીખવા જેવી વાત છે કે ભાઈ જીત્યા એ ઇમ્પોર્ટન્ટ નથી, હાર્યા કેમ એ ત્યાંથી એ કઈ બાજુ એને વાળીને ફરીથી જીત બાજુ કેવી રીતે મેળવી લેવી.
એ સૌથી મોટો સવાલ છે કિંજલબેન. હા.
એટલે જયારે અત્યારે 2024ની વાત કરીએ તો 26 26 સીટ છેલ્લા 2 વર્ષ 2 ટર્મથી જીતે જ છે ભારતીય જનતા પાર્ટી.
હમ
એટલે આ વખતે એમણે સેલ્ફ માટેનો એક અલગ ટાર્ગેટ મૂક્યો કે ભાઈ 26 જીતીએ છે 2 ટર્મથી, કદાચ આ વર્ષે બી 26 તો જીતી જઈશું, પણ પોતાના કાર્યકરોને, પોતાની ટીમને કેવી રીતે મોટિવેટ કર્યું તો કે સેલ્ફ ગોલ આપ્યો કે 5 લાખના માર્જિનથી જીતો એમ.
હમ હમ
એટલે કાર્યકરોના પગમાં જોર કેવી રીતે મૂકવું, પ્રાણ કેવી રીતે ફૂંકવા, એ અમની પાસેથી શીખવા જેવું છે. પછી એ પેજ સમિતિના બી આપણે વિધાનસભાની ચૂંટણીઓમાં જોઈ લીધા છે, એ જ વસ્તુનું રેપ્લિકા લોકસભામાં બી કરે કે દરેકે દરેક બૂથ વાઇઝ કે ભાઈ કેટલા બૂથમાં ડાઉન હતું, જીત નહોતી થઈ કયા બૂથમાં, એ બૂથ ઉપર કેમ નહોતી થઈ, ત્યાં કયા સમીકરણો કામ કરશે અને ક્યાંથી એ વધારે ને વધારે વોટ તમે પોઝિટિવલી પોતાની તરફ ખેંચ.
બિલકુલ. હમ અને કદાચ કિંજલબેન એવું કહી શકાય કે આ માઇક્રો મેનેજમેન્ટ અન્ય પક્ષના લોકો પણ શીખી જાય, અન્ય પક્ષના જે મેઇન હોદ્દેદારો છે તે શીખી જાય, તો પછી આ વસ્તુથી અટકાવી શકાય. પ્રશાંતભાઈ, આપની પાસે આવું છું.
ભૂપત ભાયાણીનું રાજીનામું સામે આવ્યું, ચિરાગ પટેલનું રાજીનામું સામે. ભૂપત ભાયાણીએ તો રાજીનામું આપ્યું કે રાષ્ટ્રહિતના કામો થતા નથી, પોતાની વાતો સાંભળવામાં આવતી નથી. હવે જે પક્ષના નેતા જે વર્ષોથી તેની અંદર જોડાયેલા હોય તે જ લોકો કહેતા હોય કે હું જે પક્ષમાં છું ત્યાં જ મારો અવાજ નથી સંભળાતો, અને કદાચ આ બધી વસ્તુઓને કારણે ભારતીય જનતા પાર્ટીમાં તમામ લોકો જોડાતા હોય. શું આપ આ વાત સાથે સહેમત છો ખરા?
જો ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટીમાંથી આવતા અને આપણે ખ્યાલ છે કે આમ આદમી પાર્ટી 2022ની ચૂંટણી પહેલા જેટલી ફોર્મમાં હતી એ ફોર્મ ધીરે ધીરે એમનું ઓસરતું ગયું.
હમ હમ
અત્યારે ગ્રાઉન્ડ એક ચૈતર વસાવા અથવા તો ભરૂચની સીટ સિવાય આમ આદમી પાર્ટીનું ક્યાંય આપણને લગભગ એટલે જનતા વચ્ચેનું, જનતા માટેનું કોઈ એવું દેખાતું નથી. એટલે એ પણ હોય કે ત્યાં આમ આદમી પાર્ટીમાં એમનું ફ્યુચર શું હવે પછી? આજે 5 સીટ આવી છે, 2027ની વિધાનસભા ગુજરાતમાં એટલા જ જોરથી લડશે કે કેમ? કારણ કે પંજાબ જે જીત્યું આમ આદમી પાર્ટી એ બહુ અલગ વસ્તુ હતી. દિલ્હી જીત્યા બાદ એમની તૈયારી હતી ને પંજાબમાં 5 વર્ષ ટકી રહ્યા હતા, વિરોધ પક્ષ તરીકે કામ કર્યું હતું. હવે આ 5 સીટ આવતી વખતે વિરોધ પક્ષ તરીકે પણ લઈ જશે કે કેમ ગુજરાતમાં, મને લાગે છે જેમ અગેન કોંગ્રેસમાં જેમ ગ્રાફની વાત થઈ એમ અહીંયા પણ આમ આદમી પાર્ટીના ફ્યુચરની વાત થાય તો લગભગ હવે જો એક ચૈતર વસાવા સિવાય લગભગ બધા ધીરે ધીરે ક્યાંક છેડો ફાડશે.
હમ
તમે જુઓ તો અપક્ષના ધારાસભ્યો, આની સાથે સાથે આપણે ધવલસિંહ ઝાલા અને ધર્મેન્દ્રસિંહ અહીંયા આપણે બરોડા પાસે ત્યાંથી એમણે પણ લગભગ રાજીનામું આપવાના જ છે ગણતરીના દિવસોમાં.
હમ
અપક્ષના ધારાસભ્યો પણ ભાજપમાં જાય, કોંગ્રેસ વાળા પણ ભાજપમાં. એનું કારણ છે કે ગુજરાતમાં એક તરફી રાજકીય માહોલ છે, કોઈ બીજો એવો એટલે વેક્યુમ બહુ મોટો છે, પણ એ કોઈ બીજો રાજકીય પક્ષ અહીંયા એટલો ફાઈ શક્યો નથી કે જે મજબૂતાઈથી ઉભરીને બહાર આવ્યો હોય કે કોઈને ઈચ્છા થાય. કારણ કે સામે છેડે ભાજપમાં પણ નારાજગી અંદર અંદર એટલી જ છે, એમને ભાજપ પણ છોડીને જાય ક્યાં?
હમ
કારણ કે ન કોંગ્રેસ, ન આમ આદમી પાર્ટી, ન બીજી કોઈ પાર્ટી. એટલે નારાજગી રાજકીય પક્ષોમાં અંદર અંદર પોતાના મહત્વાકાંક્ષા માટે, પોતાના એમ્બિશન માટે, ગ્રાફ માટે લોકો કરતા જ હોય છે અને પક્ષ પલટો હવે બહુ સામાન્ય થઈ ગયો છે. પણ ગુજરાતમાં જે વેક્યુમ છે, આજે માનો કે તમે મહારાષ્ટ્રમાં જાઓ તો કે મિલિંદ દેવડાને શિવસેના સૂજ્યું કે એ ત્યાં ભાજપ પણ, ત્યાં એનસીપી પણ હતું.
હમ
એમ જ્યાં તમારી પાસે ઓપ્શન હોય તો તમે કોઈ એક વિચારધારાને લઈને જઈ શકો છો. એમ અહીંયા કોઈ વિચારધારા નથી, કોઈ રાજકીય પાર્ટીઓ કટ્ટર ટક્કરમાં નથી, એટલા માટે ભાજપનું ઓપ્શન પસંદ કરે છે.
હમ
તમે જોજો, ધવલસિંહ ઝાલા પહેલા ભાજપમાં જતા, પછી આમાં અપક્ષમાં લડ્યા. એ જ રીતે ભૂપત ભાયાણી પહેલા ભાજપમાં હતા, પછી આમ આદમી પાર્ટીમાં આવ્યા અને હવે ગમે ત્યારે ભાજપમાં જશે. તો આ બધું એક પોલિટિકલ વેક્યુમનો ફૂલફિલમેન્ટ કરવા માટે લોકો ઉભા થતા હોય છે. એટલે ગુજરાતમાં ઓપ્શન નથી. ઓવરઓલ દેશ વાત કરો તો ઘણી બધી જગ્યાએ ત્યાં બીજા બધા રાજ્યોમાં ઓપ્શન છે એટલે લોકો બીજો પક્ષ પસંદ કરે છે.
હમ
ત્યાં આટલું
પણ અહીંયા ઓપ્શન માત્ર એક જ છે અને જે ઓપ્શનની અંદર તે લોકો છે તે ઓપ્શનમાં તેમની જ વાતો નથી સંભળાતી એવું કહેવાય છે, અને કદાચ એવું હોય પણ શકે ને એ સિવાય પણ બીજું કારણ હોઈ શકે એવું કહી શકાય. પ્રશાંતભાઈ, કિંજલબેન, આજે મેનેજમેન્ટની વાત અને પ્રશાંતભાઈ વાત કહી કે શિવસેનાની અંદર તેઓ જોડાયા મિલિંદ, અને તે વખતનો મુદ્દો અને અત્યારે જે મોટો પક્ષની વાત કરી છે, હંમેશા જે પક્ષ કામગીરી કરતું હોય અને જે તે પક્ષની અંદર, એ ચાહે આમ આદમી પાર્ટી હોય, જે તે સમયે સુરતની અંદર સારું જીતીને આવ્યા તે પછી એવું લાગતું હતું કે આમ આદમી પાર્ટીનો જ પ્રભાવ રહેશે, પછી ધીમે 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 એક પછી એક તેના જ નેતાઓ કહી રહ્યા છે કે અહીં તો મારી જ વાતો નથી સંભળાતી. આપને શું લાગે છે, ભારતીય જનતા પાર્ટી કઈ રીતે આ બધાને સાચવશે?
જી, જો ભારતીય જનતા પાર્ટીમાં એક વસ્તુ સ્પષ્ટ દેખાય છે કે શિસ્તબદ્ધ એ લોકોની હાયરાર્કી છે, એટલે જે ડિસિઝન એ લોકોની કમિટી ઉપરના લેવલે લે, નીચે બધા જ કાર્યકર્તાઓ પછી એને પરિપૂર્ણ કરવા માટે પોતાનું 100% આપતા હોય છે. એટલે આ વસ્તુ બીજી જગ્યાએ જોવામાં નથી આવતી બીજી પાર્ટીઓમાં, અને એના કારણે પ્રોબ્લેમ થાય છે. એટલે તમારી વાત સંભળાતી નથી એવું નીચેના લેવલના કાર્યકર્તાઓ કે હવે એ વસ્તુ દરેક પક્ષમાં હોય, કારણ કે જો નીચેના લેવલના કાર્યકર્તાની વાત બધી જ સાંભળવામાં આવે તો ડિસિઝન્સ કે પોલિસી લેવલ ડિસિઝન્સ કે પાર્ટીની સ્ટ્રેટેજિક વ્યૂહરચના કેવી રીતે સંભવિત થાય? વ્યૂહરચના એક જ હોય, જે ડિસિઝન કરે એનું મોવડી મંડળ, એ વ્યૂહરચના આધારિત દરેકે દરેક પાર્ટીના સીએમ થી લઈને કે અધ્યક્ષ થી લઈને નીચલા લેવલના કાર્યકર્તા બધા એ ફોલો કરવાની હોય.
ઓકે.
આ વસ્તુ જ્યાં નથી થતી, જે જગ્યાએ આ વસ્તુ નથી થતી એ પાર્ટીમાં એકતા નથી રહેતી હોતી, અને પછી એમાં કાંગરા જેમ ગઢના ખરવા માંડે એમ એક એક પછી વિકેટો પૂરી થઈ જાય, પડી જાય, એવું બધું થતું હોય છે. આ જ લોકો જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં આવે, જોડાય, ત્યારે પાછા બધું જ સિસ્ટમ ફોલો કરવા માટે, સ્ટ્રેટેજી જે છે એક્ઝિક્યુટ કરવા માટે કટિબદ્ધ થઈ જાય છે.
બિલકુલ.
એટલે એ એવું કેમ થાય છે એ બી એક પોલિટિકલ પાર્ટી જોવાની.
અને હવે વિચાર મંથન તો કિંજલબેન, હવે જે તે પક્ષમાંથી જે લોકો છોડીને જાય છે તે પક્ષે સૌથી વધારે કરવાની જરૂર છે કે જો આગામી લોકસભાની ચૂંટણીની અંદર તેમને પોતાની પક્ષની શાખ બચાવવી હોય તો આ બધું જ અત્યારથી અટકાવવું પડશે. કિંજલબેન અને પ્રશાંતભાઈ બંને આપ GSTV સાથે જોડાયા તે બદલ આપ બંનેનો આભાર. તો આખરે જે ભારતીય જનતા પાર્ટીનો ભરતી મેળો છે, આખરે કોણ કોણ જોડાશે અને જે નામો GSTV આપના સુધી પહોંચાડ્યા છે તે નામોનો ટૂંક સમયની અંદર ભારતીય જનતા પાર્ટીના ભરતી મેળામાં ઉલ્લેખ થવાનો છે. આ સાથે ન્યૂઝ બુલેટિનમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.